મહારાષ્ટ્રમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં ભંડારા ખાતે આવેલ એક ઓર્ડિનન્સ ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થતા છત ધરાશાયી થઈ હતી. આ બ્લાસ્ટમાં અત્યાર સુધીમાં આઠના મોત નિપજ્યા હોવાના અહેવાલ મળ્યા છે, ત્યારે 15થી વધુ લોકો હજી કાટમાળ નીચે ફસાયેલા હોવાની જાણકારી મળી છે. ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડ અને પોલીસ ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે દૂર દૂર સુધી તેનો અવાજ સાંભળતા લોકો ફફડી ગયા હતા. ભંડારા મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારમાં આવે છે. અહીં જવાહરનગર વિસ્તારમાં ઓર્ડિનન્સ ફેક્ટરી આવેલી છે. બ્લાસ્ટને કારણે કંપનીમાં આગ લાગી હોવાની પણ જાણકારી મળી રહી છે. વિસ્ફોટ થવા પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ અધિકારીઓએ આ મામલે ઝડપથી તપાસ શરૂ કરી દીધી છે. બચાવ અને રાહત કર્મીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ઈજાગ્રસ્તોને ઝડપથી સારવાર આપવામાં આવી રહી છે. વિસ્ફોટને કારણે આગ લાગવાથી મૃત્યાંક વધવાની આશંકાઓ વ્યક્ત કરાઈ છે. માહિતી અનુસાર વિસ્ફોટ ફેક્ટરીના આરકે બ્રાન્ચ સેક્શનમાં થયો હતો. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે ફેક્ટરીની છત ધરાશાયી થઈ ગઈ હતી, જેમાં લગભગ 15થી વધુ દટાઈ ગયા હતા. ઘટના સ્થળેથી પાંચ લોકોને સુરક્ષિત બચાવવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમની હાલત ગંભીર છે. Bureau report, Janadesh news, Maharashtra.